ડીસામાં મહાશિવરાત્રી નિમિત્તે મોડી રાત સુધી શિવાલયોમાં ભાવિક ભક્તોની ભારે ભીડ જામી. ત્રણ હનુમાન મંદિર સહિતના મંદિરોમાં ચાર પહરની પૂજા સહિત મહાઆરતીનું આયોજન કરાયું. ડીસામાં મહાશિવરાત્રી નિમિત્તે મોડી રાત સુધી શિવાલયોમાં ભાવિક ભક્તોની ભારે ભીડ જામી હતી. ત્રણ હનુમાન મંદિર સહિતના મંદિરોમાં ચાર પહોરની પૂજા સહિત મહાઆરતીનું આયોજન કરાયું હતું. મહાશિવરાત્રી નિમિત્તે વહેલી સવારથી શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ડીસામાં આવેલ ત્રણ હનુમાન મંદિર, પાતાળેશ્વર મહાદેવ, નીલકંઠ મહાદેવ, તોપખાના મહાદેવ, શિવધામ સહિત તમામ શિવ મંદિરોમાં દિવસભર દર્શન કરી ભક્તોની કતાર લાગી. ડીસાના ત્રણ હનુમાન મંદિર ખાતે દિવસ દરમિયાન અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. મોડી સાંજે પાંચસો એકાવન દીવાની મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ હજારોની સંખ્યામાં ભક્તોએ સામૂહિક શિવ સ્તુતિ કરીને ભગવાન શિવની આરાધના કરી હતી. અહીં શિવાલયને રંગબેરંગી ફૂલોથી શણગારાયું. શિવપ્રસાદમાં કાજુ, બદામ, સિંગ, સાકરિયા અને ભાંગનો પ્રસાદ બાળ ભક્તોને અર્પણ કર્યા હતા. આ અંગે મંદિરના પૂજારી નટુભાઈ દવે અને જયેશભાઈ દવેએ જણાવ્યું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવરાત્રિના દિવસે વહેલી સવારથી જ શિવાલયમાં શિવપૂજા માટે લોકોની કતાર લાગી હતી. દિવસ દિવસે હજારો લોકોએ દર્શન કરી શિવપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી ને અહીં ચાર પહોરની પૂજા પણ કરવામાં આવી હતી ને યોજાયેલ મહાઆરતી અને શિવસ્તુતિમાં હજારો ભક્તોએ ભાગ લઈ ધન્યતા અનુભવી હતી.